હાલો, મકાઈમાં આવી બે મિનિટ થઈ ગયા ને?
હા, વાંધો નહીં, કરો કરો.
ડબલ કના ડબલું.
કમ્પ્લીટ કમ્પ્લીટ, બરોબર.
તો આ
આ શું બનાવો છો તમે?
અમેરિકન મકાઈ, લીંબુ મસાલાવાળી, બટરવાળી, ચીઝવાળી, બારે માસ.
અમેરિકન મકાઈ, બરોબર. ઓકે, બારે માસ મળી રહે?
અમે છેલ્લા ત્રેવીસ વર્ષે રાજકોટની અમેરિકન મકાઈ ખવડાવી હતી. બે હજારની સાલમાં આપણે અમેરિકન મકાઈની શરૂઆત કરી હતી.
બરોબર છે. એટલે ટૂંકમાં શરૂઆત તમે જ કરેલી?
હા, અમેરિકન મકાઈ મારા ફાધરે કરી હતી.
બરોબર.
પેલા અહીંયા રેસકોર્સ અમે રેકડી મારા ફાધર આપતા અને બીજી રેકડી એમનું કટી ઓલે રાખતા.
હા હા, બરોબર.
પછી એમાંથી ધીમે ધીમે આગળ આવી અને અમે આ મારી અત્યારે રાજકોટમાં બે શોપ છે મોટી.
એટલે આ રેકડીના આશીર્વાદ છે એવું થયું ને?
હા, એક અત્યારે મેઇન બ્રાન્ચ કિચનપરામાં અને નવી હમણાં વોકહાર્ટ હોસ્પિટલ પાસે નવી બ્રાન્ચ કરી.
ઓકે, બરોબર.
ત્યાં આપણે ફ્રૂટના ગોલા ચાલુ કર્યા છે નવી આઈટમમાં.
હા હા. આ તમારો મસાલો. આ શું છે? લાલ મરચું,
લીંબુ
બરોબર. લીંબુ. આમાં કઈ કઈ ફ્લેવર હોય છે તમારી પાસે?
ફ્લેવરમાં આમાં નેચરલ મસાલાવાળી મકાઈ બનાવી, પછી બટર મસાલાવાળી બનાવી, એમાં અમૂલનું બટર આવે અને ચીઝ મસાલા, અને ચીઝ ને બટર બે નાખવું હોય તો ચીઝ બટરવાળી.
બરોબર. હા, ઓકે, બરોબર. આર્ટિફિશિયલ એવું કાંઈ નહીં?
હા, પછી હવે આ મકાઈ જે કાઢી ને આપણે, આને છે ને અમે મિક્સરમાં ક્રશ કરી નાખી, પાણી, મરી અને મીઠું નાખીને, બરાબર છે.
હા, બરોબર છે.
એટલે આપણે આ મકાઈને જે દાણા કાઢ્યા ને, આ મકાઈના દાણા આપણે છે ને મિક્સરમાં ક્રશ કરી અને આપણે એનો નેચરલ સૂપ બનાવી દીધું.
હા, બરોબર.
એમાં પાવડર, લોટ, કોર્નફ્લોર, આજીનો મોટો કાંઈ ન આવે.
ઓકે.
જો એમાં લીંબુ નાખી, આદુ હળદર નાખી,
એટલે તમે નેચરલ માટે વખણાવ છો.
ઓનલી નેચરલ, ખાંડ, બરફ, પાણી, પાવડર, ચાસણીવાળી દુકાનમાં આ મકાઈનો સૂપ છે નેચરલ.
વાહ, એ તો કલર ઉપર જ ખ્યાલ આવી જાય.
બધા સૂપમાં કોર્નફ્લોર પાવડર ને આજીનો મોટો ને બધું આપણે એવું કોઈ નાખતા નથી.
સ્વાદ વધારવા માટે નાખે.
હા, આ બધું આપણે નેચરલ.
હા,
આ મકાઈનો સૂપ.
બરોબર.
સરનામું આવી ગયું આમાં,
તમે ઓલરાઉન્ડર. હા,
બધું આવી ગયું. એ છે આફ્રિકન મોગોની વેફર, કે જે આફ્રિકન મોગો એક જાતનો કંદમૂળ છે.
બરોબર
આપણે જે સાબુદાણા ખાય ને એ મોગોમાંથી બને, આ એની વેફર છે.
બરોબર બરોબર.
પછી આ બાજુમાં એમનું આમળાનું ચ્યવનપ્રાશ અને આમળાનું અથાણું છે.
ઓકે.
પછી આ છે સરગવાનો પાવડર, સરગવાની સિંગનો, હા, ડાયાબિટીસ માટે, કેલ્શિયમ માટે.
બરાબર. ડાયાબિટીસમાં પગના દુખાવો.
પછી આ આદુ હળદરવાળા આમળા છે, સૂકા મરી મસાલો, અજમો, કારેલાની કાચરી, ગાજરની કાચરી, કોઠીમડાની કાચરી, ચીકુની કાચરી, પછી હની છે, આમળાનો મુરબો છે, આ બધી વેફર છે. પછી મરચાની કાચરી અને ગુવારની કાચરી પણ અવેલેબલ છે. આવો અહીંયા.
હા,
હવે આ દાડમ આપણી વાડીના પોતાના છે, આખે આખા દાડમ જ નાખવાના.
બરોબર. હા હા, વાહ, બરોબર,
અહીંયા આવશે જ્યુસ, ખાંડ, બરફ, પાણી, પાવડર, ચાસણી કાંઈ નહીં.
ઓકે,
દાડમનો નેચરલ જ્યુસ આવ્યો એ જ્યુસ.
બરોબર છે. જો આમાં કલર નહીં દેખાય, કલરની જરૂર નથી.
હા, અત્યારે દાડમની સીઝન નથી ને એટલે એના બાકી શિયાળામાં હા આર્ટિફિશિયલ આપણે નાખતા જ નથી, સુગર આઈસ કાંઈ નહીં,
નહીં, આર્ટિફિ આર્ટિફિશિયલ કલર આંખને સારું ગમે એવું નહીં.
હા, પછી જો આપણે આપણે આ મશીન ડેવલપ કર્યું છે, આમાં આખે આખું એપલ નાખવાનું. જો કોલ્ડ પ્રેસ સિસ્ટમ છે, રેડ એપલ નાખ્યું, હવે આપણે એમાં ગ્રીન એપલ નાખશું.
બરોબર છે,
મશીન આ નાખ્યું ગ્રીન એપલ, બરાબર. પછી આપણે એમાં ઓરેન્જ નાખશું,
કટકા ગાય ઘા જાય છે.
હા, બરોબર છે.
બરાબર છે. એમાં આપણે નાખશું પાઇનેપલ, મિક્સ ફ્રૂટ, કોઈ પણ ફ્રૂટ નાખો જો એનો કચરો અહીંયા આવી જાય અને જ્યુસ સીધો અહીંયા આવી જાય.
મિક્સ ફ્રૂટ, બરોબર છે, બરોબર
આમાં બરફ, ચાસણી, પાવડર, લોટ કાંઈ નહીં, મિક્સર પણ નહીં. આ છે ને ફ્રૂટ, આ મશીનનું મિકેનિઝમ આ સ્લો જ્યુસર કોલ્ડ પ્રેસ છે, કુવિંગ કોઈ પણ ફ્રૂટને ધીમા આરપીએમથી નીચવી નાખે,
બરોબર છે.
પોતે
હા કાકા, તમારું નામ શું?
કાંતિભાઈ.
કાંતિભાઈ. ભાઈનું કેવું એમ છે કે એ પોતાની વાડીના જ તે ફ્રૂટ ઉપયોગ કરે, એ સાચું છે?
નેચરલ, સાચું, એકદમ એકદમ ઓર્ગેનિક,
ઓર્ગેનિક. કેમ કે આમાં શું છે, પબ્લિક પૂછતું હોય કે ભાઈ ઓર્ગેનિક આવડી મોટી વાડી, એમ કે ભાઈ પોતાનું જ ફ્રૂટ જો એને મિક્સ ફ્રૂટ બધું કાઢ્યું છે નેચરલ.
નેચરલ.
આ જો તમારી સામે જ છે, આર્ટિફિશિયલ કલર નહીં, કાંઈ નહીં.
ચાસણી, બરફ પણ નહીં.
હા, એટલે આ જે હેલ્ધી માણસોને માટે આ જે સ્પેશિયલ છે, માંદા હોય ને એક ગ્લાસ પીવે તો હેલ્ધી થઈ જાય, તાજા માજા થઈ જાય.
હા, જ્યુસ છે એ નેચરલ પીવાની વસ્તુ છે. જ્યુસમાં ખાંડ બરફ નાખી તો પછી જ્યુસ પીવાનો કોઈ મતલબ જ નથી.
હા, બરોબર છે. એટલે તમે જે નેચરલ વસ્તુ છે એ વેચો છો.
હેલ્ધી, હા, ઓનલી નેચરલ જ. કોઈ પણ, અને તમે બીજી બધી વસ્તુમાં પણ એવું છે કે તમે કોઈ પણ સારી વસ્તુ લઈ આવો, સારા ફ્રૂટ લઈ આવો કે સારું સારું અનાજ કઠોળ લઈ આવો, પણ એની સાચી બનાવવાની સિસ્ટમ ન હોય તો એ ફ્રૂટનો કે અનાજનો કંઈ મતલબ નથી.
બરોબર.
હવે આપણે અનાજ પહેલાંના લોકો ઘઈટુલાથી દળીને બધી વસ્તુ બનાવતા, હવે આપણે હાઈ સ્પીડ મિક્સરને આવી ગયા તો એમાં તત્વો બધા બળી જાય.
હા, બધું બરોબર.
એટલે ફ્રૂટ ગમે એટલું સારું હોય પણ એની સાચી બનાવવાની સિસ્ટમ ન હોય, તમે મિક્સરમાં જ્યુસ કાઢો એટલે એમાં ખાંડ, બરફ, પાણી નાખવું જ પડે, નકર ફ્રૂટ પીસાય નહીં, એટલે એના ન્યુટ્રિયન્ટ તૂટી જાય.
હા, બરોબર
આ કોલ્ડ પ્રેસમાં છે ને એ સિસ્ટમ નથી, આ નેચરલ નીકળે જ્યુસ.
બરોબર. તો ચાલો આપણે આપણું જ્યુસ લઈ લઈએ, કેમ કે આપણને જ્યુસમાં વધારે ઇન્ટરેસ્ટ છે. મકાઈને સુબે છે, જિગ્નેશભાઈને જ્યુસ આપે છે. આ જ્યુસ જુઓ તમે, હમ એકદમ ખટાશવાળું. ભાઈએ કીધું આમ ગળપણ નથી, એનું કારણ ખાંડ, ચાસણી કે બુરો કલર નાખ્યો નથી, એના કારણે ખટાશ લાગે છે. અને જે ડૉક્ટર એમ કે ને જ્યુસ પીવાનું, એ આપ પીવું જોઈએ. એટલે જો તમારે જ્યુસ પીવું હોય તો રાજકોટમાં હું તમને સરનામું હેઠે આપી દઉં છું, ત્યાં તમને નેચરલ પોતાની વાડીનું ઓર્ગેનિક જ્યુસ તમને મળી રહેશે. અને સાથોસાથ બારે માસ મકાઈ તો ખરી.
ભાઈ, આ બે ત્રણ રૂપિયાની બોટલ આવે છે, એ બોટલ ને આ બોટલ
હા હા, એમાં એવું છે, ગામમાં હું બોટલ નબળી ક્વોલિટીની પણ આવતી હોય.
એમને એ બોટલનો બાંધો આખો આવે અને આ સિંગલ છે.
હા, વાંધો આવે. હા, અમારે છે ને, જો અમે દિલ્હીથી બોટલ, આ સિંગલ સિંગલ બોટલ, આ આઠ રૂપિયાની એક બોટલ છે. ફૂડ ગ્રેડ મટીરિયલ છે. આમાં તમે ઠંડુ ને ગરમ બે વસ્તુ ભરી શકો.
બરોબર, ઓકે.
કારણ કે આપણે હવે વીઆઈપી
અને આવી મોંઘી બોટલ દેવાનો તમારો હેતુ શું?
હેતુ તો એવું છે કે જે આ ઘણા લોકો ડીશ ઓલી જે વાપરેલી બોટલ હોય એ તો કાંઈ હાલે નહીં, અને કોથળીમાં હવે સો રૂપિયાનો સસ્તી બોટલ આવે છે, ફૂડ ગ્રેડ મટીરિયલ ન હોય.
હા, નહીં, સસ્તી બોટલ આપે છે.
આ ફૂડ ગ્રેડ મટીરિયલ છે.
ઠીક, એટલે તમે નેચરલ વેચો એની હારે તમે સામેવાળાની વ્યક્તિને,
આ નેચરલ વેચી તો પછી એને સામે, હા, એટલે દેવા માટે કોઈ ઓફિસરો, ડૉક્ટરો, આપણે મહેમાન ઘરે આવ્યા હોય તો આટલું સારી વસ્તુ. મેં તમને પહેલાં જ કીધું કે વસ્તુ ગમે એવી મોંઘી હોય પણ સાચી બનાવવાની સિસ્ટમ ને આપવાની સિસ્ટમ ન હોય ને તો એનો મતલબ નથી રહેતો.
હા, અને તમારી મહેનત તો હોય એની તમે ઓલી પાર્સલની કોથળીમાં આપી દો.
હા હા, હું સો રૂપિયાનો જ્યુસ નેચરલ કાઢું અને પછી એને પ્લાસ્ટિકમાં નાખીને આપી દઉં તો એનો કોઈ મતલબ નથી રહેતો.
હા, એ કાંઈ કામનું નહીં.
એટલે આ ક્વોલિટી મેન્ટેન કરવી એ મેઇન વસ્તુ છે ખાણીપીણીમાં.
અને અત્યારે જે ઓર્ડર આવ્યો એ શેનો ઓર્ડર આવ્યો છે?
હા, મને ઓરેન્જનો ઓર્ડર છે. હું જો ઓરેન્જનો જ્યુસ કાઢું છું તમારી નજર સામે. હા, આપણે નાખ્યા ઓરેન્જ, બરાબર. ઓરેન્જનો કચરો અહીં આવશે. જો આ આવ્યો કચરો. હવે તમે મિક્સરમાં જ્યુસ બનાવો ને, મિક્સરમાં જ્યુસ બનાવો ને તો આ કચરો રહ્યો જે નીકળે છે ને બહાર, એ કચરો પણ પીસાઈ જાય.
બરોબર,
હવે આને પીસવા માટે પાણી બરફ નાખવું પડે.
હા, બરોબર. અને એ કડવાટ પકડાય.
આમાં શું થાય છે, મશીન હા કડવાશ પકડે. આમાં શું થયું છે કે જ્યુસ જ પ્યોર ગળાઈને નીકળે, કચરો અલગ નીકળી જાય, Pure juice.
બરોબર, એટલે પ્યોર જ્યુસ જ નીકળે.
આ કોલ્ડ પ્રેસ સિસ્ટમ જે આપણે પેલા ઘંટીથી દળીને જે વસ્તુ કરતા, આ એક ફ્રૂટને ફ્રૂટ નીચું આવી ગયું.
બરોબર, ઠીક.
આમાં ક્રશ ગ્રાઇન્ડિંગ ન થાય.
હા, હમ,
મિક્સર બધું મિક્સર ત્રણ હજાર આરપીએમ ફરતું હોય, જેની બ્લેડ સાથે વારંવાર ભટકાય તો એ જ્યુસ મૃત કહી શકાય આપણે સાયન્સની ભાષામાં.
બરોબર, હા, બરોબર છે. તમે પણ
આ છે એ લાઈવ અને ફ્રેશ છે.
જ્યુસ બાબતે બહુ જાણો છો.
હા, આ પ્યોર ઓરેન્જનો જ્યુસ, એક ટીપું પાણી બરફ કાંઈ નહીં,
ડાયરેક્ટ જો તમારી સામે એણે કાઢ્યો અને બે બોટલ ભરીને પાર્સલ થાય.
નેચરલ. અમે આ રીતે ગાજર બીટનો જ્યુસ બનાવી છીએ, એનો એમાં પણ પાણી બરફ કાંઈ ન આવે.
બરોબર
આમળાનો સિઝનમાં આમળાનો જ્યુસ બનાવી છીએ, એનું પણ સ્ટેનલેસ સ્ટીલનું મશીન છે. હવે બધા લોકો એલ્યુમિનિયમના મશીન વાપરે છે.
બરોબર,
ખરેખર વિટામિન સી જે એસિડવાળી વસ્તુ હોય એમાં એલ્યુમિનિયમ ન ચાલે, એમાં સ્ટીલ સ્ટેનલેસ સ્ટીલ જ જોઈએ. એટલે અમે આમળાના જ્યુસમાં સ્ટેનલેસ સ્ટીલનું મશીન, ગાજર બીટમાં સ્ટેનલેસ સ્ટીલનું મશીન, અને આ બધા ફૂડ ગ્રેડ મટીરિયલ છે. આ આપણો આમળા ઓરેન્જનો જ્યુસ.
ઓકે, બરોબર છે, કમ્પ્લીટ.